નમસ્કાર ખેડૂત મિત્રો, આજના આ વિડીયોમાં બધા જ માર્કેટયાર્ડના કપાસના ભાવની વાત કરીશું. વિડીયોમાં આગળ વધતા પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો નીચે લાલ કલરનું સબસ્ક્રાઈબ બટન આપેલું છે, તેને દબાવીને બાજુમાં રહેલા ઘંટી બટનને પણ દબાવી દેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે. તો ચાલો શરૂ કરીએ આજનો આ વિડીયો. આજના કપાસના ભાવની વાત કરીએ તો ધારી બારસો અગિયારથી ચૌદસો છવ્વીસ, રાજકોટ ચૌદસોથી સત્તરસો વીસ, ધાંગધ્રા એક હજાર સોળથી પંદરસો એકસઠ, બોટાદ બારસો પંદરથી સોળસો નેવું, જામજોધપુર ચૌદસો એકાવનથી સોળસો એકત્રીસ, મોરબી તેરસોથી ચૌદસો, સાવરકુંડલા પંદરસોથી સોળસો સિત્તેર, જેતપુર આઠસો એકત્રીસથી સોળસો છેતાલીસ, જસદણ તેરસોથી સોળસો પિસ્તાલીસ, અંજાર બારસો પાંચથી ચૌદસો પચાસ, વાંકાનેર અગિયારસોથી સોળસો પંચાવન, અમરેલી નવસો સાસઠથી સોળસો ઓગણએંશી, બાબરા ચૌદસો એકસઠથી સોળસો ઓગણસિત્તેર, ખાંભા અગિયારસો સોતેરથી અગિયારસો સોતેર, ગોંડલ બારસો એકાવનથી સોળસો છેતાલીસ, હળવદ અગિયારસો પચીસથી સોળસો પચાસ, જામનગર સાતસો ત્રીસથી પંદરસો પચાસ. જો મિત્રો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા છો તો નીચે લાલ કલરનું સબસ્ક્રાઈબ બટન આપેલું છે, તેને દબાવીને બાજુમાં રહેલા ઘંટી બટનને પણ દબાવી દેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે.